લે, પેલા આબુ આબુ ચા ના કરી રહ્યા, લાવજે મને તો ફોન કરવા દેજે. પકડજે બંદૂક. હલો, એ તમે કહેતા આવી જગ્યા અમે આવી ગયા. તમે કેટલા હો?
હા, આ નવ ખંડર હે. હા, હું પૈસા લઈને આવું તો છોકરા લાવ્યો હે.
છોકરાને તો લાયા, તમે પૈસા લેતા આવજો. એ સારું.
ફોન આવ્યો. હા, હલો. હા પપ્પુ દાદા, ચોકન આવવાનું? સારું, આવો.
છોકરાનો ફોન આવ્યો તો.
એટલે પપ્પુ દાદા કોમ આવ્યો તો મારે કોઈ કોમે ગઈ એનું, એટલે જવાનું.
હા, સારું જા, તરત આવજો હો.
તું તાર વર રાખજે. સારું.
સારું, તરત આવજે પાછો.
હા, એટલે આ તારી છોકરો અંધારું થઈ ગયો, હજી આવ્યો નહીં. હવે શું કરું? મને તો પોલીસને ફોન કરવા દેજે. હા, હલો. હા સાહેબ, મારે કેસ કરવો હોય, મારો છોકરો કિડનેપ થઈ ગયો હે. મારે ઘેર આવો, પછી ગો જડી જાઓ છો. હ, સારું સારું.
એટલે કિરણ સાહેબ, એક ભાઈનો ફોન આવ્યો હતો કે છોકરો કિડનેપ થઈ ગયો છે.
હા હા હા,
એવી કોઈ ગેંગ છે એટલે શું કરવું પડશે એનું? કોક કરવું પડશે યાર.
કરવું પડશે ને.
એને કોક કરીને મારે વાટે કરવી પડશે, કેમ કે બહુ ત્રાસ વધી ગયો છે યાર.
હા
એને મારો દંડો પડશે ને એટલે એને ગેંગ ને બેંગ ને બધું ભૂલી જાય છે યાર.
હા,
એટલે એના માટે કશું કોક કરવું પડશે.
હા, જાતા હા, જાતા.
પેલાના ઘેર જઈએ પછી પકડીએ વાર ગેંગ કેવી છે.
હા હા, ચલો.
અને આ બાપુના હાથમાં એલી જાય ના, ગમે તે ગેંગ હશે ને તો.
જી જી, હા, ચલો.
લે આ તારી છોકરો જડશે કે નહીં જડે? હવે સાહેબ આવે એટલે ખબર પડે. એ સાહેબ, મજામાં.
કેમ છો?
લો લો સાહેબ, બેહો, હું પાણી લાવું.
અલ્યા, અરે રાતનું હેરાન કરે બે ભરું કર્યું.
ના ના સાહેબ, ના કરો.
અલ્યા, વના ગયો તો કેટલાય ભમાઈ છે ગેંગ તો બેંક તો મને ભમાઈ નાખું ને.
લો સાહેબ પાણી.
રાતનું પાણી પાઈ રાતનું ઉઠાડીને લઈને આયા હોય. અમારા થાય પાછું તૈયાર રાખજે બી પચીસ હજાર રૂપિયા એમને.
હમ.
સાહેબ, ગમે એટલા પૈસા કેવો તો આજે પણ મારો છોકરો છૂટી જવો પડે.
એટલે તારું છોકરું તું હરાશી કે તું કેમ નહીં તારી એ તો હરા.
તારી.
ભાઈ, તારું નામ બોલ.
પમુજી જી.
એટલે આવું કયું નામ છે પમુજી વાળું? બોલ બીજું, જે રીતના કેટલા વાગે ગયેલો કિડનેપ થયેલો?
સવારે દસ વાગે જેવું.
દસ વાગે તો મારી ગેંગ નીકળી જશે, બરોબર?
હા.
તને બે દિવસ સુધી પાળ કરીશું, ખર્ચો થાય તૈયાર રાખજે હો.
હા. હા. હમ.
અને થોડું ધ્યાન રાખો છોકરાનું, નાનો છોકરો નેસાળી ગયેલો.
પણ સાહેબ રમવા ગયો તો એટલે.
એટલે પણ આપણે જોવા જવું પડે, આપણી ફરિયાદ આપણી આપણે વર રાખવું જોઈએ.
જવું પડે જોવા. આપણે વર રાખવી પડે છોકરાની.
દાડે સાહેબ ગોત્યો તો પણ ચોય ના જડ્યો.
તો તો આટલી કાંઈ વાત જોઈ ગયો તો તું રાતનો કેસ લખાવા આવ્યો તને હવે યાદ જ આવી છે.
પણ મેં કીધું સાહેબ ચોક ગયો હશે રમવા.
પણ રબ્બા આપણે છોકરાને ધ્યાન રાખવું પડે ભાઈ. નિહાળી ગયેલો હોય કે ગમે તે ગામમાં ગયેલો હોય, આપણે ધ્યાન રાખવું પડે છોકરાને, બહુ ધ્યાન રાખવી.
હમ રાખવી પડે તો
નાના છોકરાને તો ખબર ના પડે.
સાચી વાત.
અત્યારે કિડનેપરો બહુ વધી ગયા છે.
બહુ વધી જાય, વર રાખવાની.
આ તો પોલીસ હજી જીવે છે કોઈ મરી નહીં જી.
હમ
પોલીસ જીવે એટલે કે છોકરો કોઈ કોઈની તાકાત નહીં કે લઈ જઈ શકે.
કોઈ તાકાત નહીં લઈ જઈએ.
શું છે સાહેબ, બરોબર?
વાત સાચી સાહેબ. બરોબર.
હડો ભાઈ, તારો કેસ લો થઈ ગયો, બરોબર?
હમ.
બે દિવસમાં અમે અમારી ગેંગ શોધી લે,
આવી ગયા.
સારું.
બરોબર?
સારું.
સારું, જોતા હો.
કેમેરો જ બંધ છે.
હા સાહેબ, હવે હેડશે આપણે.
હડો નીકળીએ આપણે.
બરોબર.
એટલે મારા બેટે તો સો રૂપિયા જેવું કોઈ ના લ્યું, તાર કોઈ પેટ્રોલ નાખી કે નહીં?
આ હોય તો એમાં સાહેબ નામ શું હતું? પમોજી.
ચિયા ભમાયેલું લાગે એમની એવું મારા બેટું નોમ ચિયો અટપટીએ ને અટપટીએ રાખે.
એ ઘરે સર્ટિફિકેટ નામ છે પમોજી.
એ તો એવો નોમ રહેવાનો.